જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે આજે પાછો એક નવો ટોપિક છે અને આજથી લગભગ મેં ચાર પાંચેક મહિના પહેલાં એક વીડિયો મૂક્યો હતો સુનિતા દામાનો, જેને જામનગરનો એક હેમંત ચાવડા કંઈક હેરાન કરતો હતો એવી બધી મને ટેલિફોનિક ચર્ચા કરી હતી. મારી ઉપર ફોન આવ્યો હતો સુનિતા દામાનો. હવે આ જે સુનિતા દામા છે એણે અત્યારે મતલબ કે આજની તારીખે રાત્રે દોઢ વાગે રામોદના Mansukhbhai રાઠોડ ઉપર બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. હવે આની પાછળની જે દસેક દિવસની જે નાની એવી સ્ટોરી છે એ એક તમને કહું અને કેવી રીતનું આ સુનીતાનું કામ છે એ વાત કરું. સુનીતાએ લગભગ બે હજાર નવ દસમાં કંઈક લગ્ન કર્યા હતા અને બે હજાર અગિયાર બારમાં કંઈક એણે છૂટાછેડા આપ્યા. કંઈક ત્રણેક વર્ષનું એનું બાળક હતું ત્યારે એણે છૂટાછેડા આપ્યા. પછી બે હજાર એકવીસમાં નવા ગામનો, રાજકોટ આગળ નવા ગામનો ભરત રાઠોડ જે ભૂવો છે એના મંદિરમાં ગઈ, ત્યાં કંઈક એ જે ભૂવો છે એની જગ્યામાં ગઈ, એના કોન્ટેક્ટમાં આવી, પછી ત્યાં એની હારે સેવા કર કરાર કરી અને રહેવા માંડી. પછી બે વર્ષ એની હારે રહી, પછી એની ઉપર બળાત્કારની ફરિયાદ આપી જે લેવામાં ન આવી અને એમાં એવી ફરિયાદ આપી કે મને કેમિકલ પીવડાવવામાં આવ્યું અને પછી મારી હારે આવું થયું, આવું આવી ઘટના બની. પછી એની ઉપર કેસ થયો, એમાં એકસો પચીસ મુજબ ફરિયાદ થઈ, જેમાં લગભગ હેમંત ચાવડા જે છે એ વકીલ તરીકે એમાં હતો અને આ હેમંત ચાવડા ઉપર આ સુનીતાએ ફરિયાદ કરી. પણ જ્યારે આ કેસ લડવાનું ચાલુ હતું ત્યારે હેમંત ચાવડા અને સુનીતા બંને હારે ફરતા હતા અને એક પ્રકારના રિલેશનમાં હતા, બેયને પ્રેમ સંબંધ હતો. આ પ્રેમ સંબંધ પછી સુનીતાએ ફરિયાદ નોંધાવી છેડતીની, પ્રેમ સંબંધમાં છેડતીની ફરિયાદ નોંધાવી. એટલે વિચાર કરી લ્યો કે આનું કઈ રીતનું કામ છે. અને આ જે સુનીતા છે એ હેમંતને કેવી ગાળું દે છે એના રેકોર્ડિંગ છે મારી આગળ, જે મને ખુદ સુનીતાએ મોકલેલા છે. એમાં એક રેકોર્ડિંગ છે જેમાં હેમંત ચાવડા એ પોતાના પૈસાની માંગણી કરે છે કે મારા પૈસા મને પાછા આપી દે, મારે બીજી કોઈ વસ્તુ હારે લેવા દેવા નથી. પછી હેમંત ચાવડા ઉપર ફરિયાદ નોંધાવી, ત્યારબાદ હવે રામોદના Mansukhbhai રાઠોડ ઉપર ફરિયાદ નોંધાવી. પણ આમાં મારો શું રોલ છે?
તારીખ ચોવીસ, ગયા મહિનાની ચોવીસ સાત બે હજાર પચીસ, ત્યારે મને ખબર પડી કે આ સુનીતા જે છે એ કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં બળાત્કારની ફરિયાદ નોંધાવવા માટે ત્યાં ગઈ હતી. એટલે મેં એને ચોવીસ તારીખે સવારે કંઈક આઠ સાડા આઠે ફોન કર્યો મેટર જાણવા કે શું મેટર છે. એટલે મને એવી વાત કરી કે મારે ટેલિફોનિક કોઈ ચર્ચા કરવી નથી. એટલે બળાત્કારની પીડિતા સમાધાન કરવા માટે, સમાધાનની વાતચીત કરવા માટે મને રૂબરૂ ભાવનગર મળવા આવી. ઠીક છે. પછી રાત્રે અહીંયાથી ગઈ, એટલે બીજા દિવસે સવારે બધી સમાધાનની વાતચીત ચાલુ થઈ. પણ જ્યારે અહીંયા આવી ત્યારે મારી આગળ જે પૈસાની માંગણી કરી કે પાંચ લાખ ચેક અથવા તો કેશ દ્વારા એક વન બીએચકે ફ્લેટ લઈ આપવાનો, રામોદ જે આશ્રમ છે આશ્રમમાં રહેવા દેવાનું જ્યાં સુધી ફ્લેટ ન લઈ દે ત્યાં સુધી, અને ભરણ પોષણ આપવાનું અને એના દીકરા માટે એફડી કરાવી દેવાની. આટલી બધી મોટી માંગણી કર્યા પછી અમે છૂટા પડ્યા. પછી ચોવીસ તારીખે જ એ ભાવનગરથી નીકળી ગઈ અને પચીસ તારીખથી સમાધાનની બેઠક માટે, એના લખાણ માટે, એના પૈસા માટે લગભગ દસેક દિવસ વાતચીત ચાલુ રહી. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે જો પૈસા મળી ગયા હોત, જો ફ્લેટ મળી ગયો હોત, જો એફડી થઈ ગઈ હોત, જો આશ્રમમાં રહેવા દીધી હોત તો બળાત્કારની ફરિયાદ ન થાત, તો બળાત્કાર નહોતો. પણ આ વસ્તુ ન મળી એટલા માટે આવા ફરિયાદ નોંધાવવામાં આવી છે. જે ભરત રાઠોડ ઉપર જે ફરિયાદ કરવામાં આવી એ ફરિયાદમાં એવું કહેવામાં આવ્યું કે મને કંઈક પીવડાવી દીધું કેમિકલ, પછી મારી યાર આવું થયું. પછી હેમંત ચાવડા ઉપર કેસ કર્યો છેડતીનો, પછી મનસુખભાઈ રાઠોડ ઉપર ફરિયાદ કરી, એમાં લઈ એમાં ફરિયાદ એવી લખાવી કે મને કંઈક કોલ્ડ ડ્રિંક પીવડાવ્યું અને પછી આવું બન્યું. એટલે બધા ઉપર એક જ પ્રકારના કેસ કરવાના અને પૈસાની માંગણી કરવાની, અને પૈસાની માંગણી ન કરે તો ફરિયાદ દાખલ કરવાની બળાત્કારની, આવા ગંભીર આક્ષેપો કરવાના. મારી આગળ રેકોર્ડિંગ છે લગભગ ચોવીસ તારીખથી લઈ અને ત્રણ આઠ બે હજાર પચીસ અથવા તો ચાર તારીખ સુધીના મારી પાસે રેકોર્ડિંગ છે. સમાધાન ન થયું, પૈસા ન મળ્યા, ફ્લેટ ન મળ્યો, એના દીકરાની એફડી ન થઈ, આશ્રમમાં રહેવા દેવા માટેનું લખાણ ન થયું, એટલા માટે મારી ઉપર પાછો ફોન આવ્યો છેલ્લે અને મને એવી ધમકી આપી કે હું તારી ઉપર ફરિયાદ આપું છું.
એટલે જ્યાં ગોઠવણ ન થઈ, જ્યાં સેટિંગ ન પડે, જ્યાં પોતાનું કીધું ન થાય, એ વ્યક્તિને બળાત્કારની ફરિયાદમાં અથવા તો કોઈ પણ રીતે પાડી દેવાનો, એની ઉપર ફરિયાદ કરવાની, એને જેલમાં ઘાલી દેવાનો, બસ આ ધંધા. હવે આ જે સુનીતા છે એનું એનું પોતે જ મોકલેલું રેકોર્ડિંગ, એ રેકોર્ડિંગ આ વિડીયો પછી હું મૂકું છું, જેમાં જામનગરનો વકીલ હેમંત ચાવડા એને એની હારે કેટલી સરસ અને સંસ્કારી ભાષામાં આ વાતચીત કરે છે એ તમે સાંભળો. અને આવનારા દિવસોમાં મારે જેટલી જેટલી વાતચીત થઈ, મારી પાસે પૈસા માંગ્યા, જેટલી માંગણી કરી, જે સમાધાનની જે કાંઈ પણ વાતચીત થઈ, એ બધા જ રેકોર્ડિંગ અહીંયા આધાર પુરાવા સાથે મૂકું છું. એટલે ખબર પડશે કે કેવું આનું વ્યક્તિત્વ છે. આ ફક્ત ને ફક્ત ચીટિંગનું કામ કરે છે. એટલે આના રેકોર્ડિંગ પાછળ મૂકું છું, આના રેકોર્ડિંગ સાંભળજો. અત્યારે ફક્ત એક રેકોર્ડિંગ મૂકું છું જેમાં આ કેવી અભદ્ર ભાષામાં જામનગરનો વકીલ હેમંત ચાવડા એની હારે જે વાતચીત કરે છે, કેવી અભદ્ર ભાષામાં વાતચીત કરે છે. એટલે ખાલી તારણ એવું કાઢો કે આનું કેવું વ્યક્તિત્વ છે. એટલે રેકોર્ડિંગ પાછળ મૂકું છું, એ રેકોર્ડિંગ સાંભળજો. અને આવનારા દિવસોમાં કાલે પરમ દિવસે રેગ્યુલર એક એક વિડીયો મૂકું છું, જેમાં કેવી રીતે માંગણી થઈ, શું પ્રશ્ન બન્યા, એ બધા જ રેકોર્ડિંગ મૂકું છું. મને ધમકી આપી કે તને ફિટ કરાવી દઈશ, આ બધા જ રેકોર્ડિંગ એક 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 કરીને મૂકું છું. તો આ રેકોર્ડિંગ સાંભળજો અને બને એટલો સાથ સહકાર આપજો. જ્યાં કોઈ પણ આવા હની ટ્રેપના કેસ હાલતા હોય તો ઘણા બધા એવા કેસ બનતા હોય છે કે માણસો સુસાઇડ કરતા હોય છે કોઈ પણ રીતે, ગળા ફાંસો ખાઈને કે દવા પીને, ઝેર પીને. તો આવા માણસો મહેરબાની કરી અને આવા પ્રયત્ન ન કરવા. અને મારો નંબર છે બોતેર જીરો એક જીરો ઓગણીસ જીરો ઓગણીસ, મારો સંપર્ક કરજો. મારાથી બને એટલી મદદ કરીશ, પણ મહેરબાની કરી આવા માણસોથી બીને કે આવા માણસોથી આવા માણસોની જાળમાં ફસાઈને કોઈ પણ પ્રકારનું આડું પગલું ન ભરતા. મારા નંબરમાં ફોન કરજો બોતેર જીરો એક જીરો ઓગણીસ જીરો ઓગણીસ. મારાથી બનતી મદદ કરીશ. પાછળ ઓડિયો મૂકું છું, સાંભળજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
હા, હવે જે મને ગારું તે રેકોર્ડ કર્યું ને ચાલુ,
એને ને રંડવા બહુ તું દલાલીની વાતું કરીશ ને, બોલ. હા,
તો તે જે રેકોર્ડ ચાલુ કર્યું ને હવે તું મને ગારું દે.
તા તું કહેતો હતો ને બોલો મારી માન જદે છે, બોલતો નથી.
હા, દે ગારું, તું તું દે બધું દે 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 ખાલી લે.
બોલ બોલ, ચોદી પીકી ને માં ચોદા અહીંયા આવી ને ધમકી બહુ દેશ ચોદી ના વેસિયાની દઈ દઈશ અહીંયા ને અહીંયા રોડે ને માર ખાઈશ.
રેકોર્ડિંગ ચાલુ ચાલુ જ કરવું છે, ચાલુ છે ગારું. કામ માર ખાવી પડે છે, શું કામ ભરતે મૂકી, શું કામ મૂકી, શું કામ શું કામ અલગ અલગ છોકરા ફેરી, શું કામ અલગ અલગ,
અપંગની અપંગના પેટના તું ખુદ મોથજના પેટનો છો ને બીજાની ક્યાં માં જદવા આવસ? હલકટના પેટના અહીંયા ને અહીંયા રોડે માર ખાઈશ.
શું કામ અલગ અલગ છોકરા પહેરીશ, પૈસા તું કેવા ધંધા કરીશ, બધું ચાલુ જ છે રેકોર્ડિંગ તારું.
હં હા, બીજું બોલ. એને તારી માં નથી ચોદાવતી? તું કે મારી માને હું ધંધા કરાવું છું.
મારું મારું કેટલું કરી જાય, ભરતનું કેટલું કરી ગઈ.
અરે અમે તને હાથ જોડી છી, તારી માને હે ને તું દસ ફેરે ચોદાવ. તમે ને તમે બે તમે બે હે ને બા મા દીકરો ધંધા કરો છો ને તું ધ્રોલમાં તારો ધંધો કર, અહીંયા નહીં.
આવી ચાલુ જ છે તારું રેકોર્ડિંગ ચાલુ જ છે.
એને હું શું કહું છું, ભોલો તારી માની જેટલી વાર જતો હોય એમાં તું ઓફિસમાં તારી માની દલાલીઓ ખાતો હોય, તું તારી માની દલાલીઓ ખા.
રેકોર્ડિંગ કર્યું, હું રેકોર્ડિંગ જ કરું છું તારું બધું. તું બ્લેકમેલ કરી,
અરે તારી માના ચોદનારા સુવર.
કામ બ્લેકમેલ કરી, શું બોલીશ તું, બધું રેકોર્ડિંગ થાય છે.
હં હા તો થાય જ છે, હા ઈ થાય જ છે, ઈ થાય જ છે, હા ઈ થાય જ છે.
હું તને એક ખરાબ શબ્દ હું તને એક ખરાબ શબ્દ નથી બોલતો.
તને તને તું બીજાની બાયુને કેસ તો તારી માં છે જ ને ઓલરેડી.
હું બીજાની બાયુને કહેતો હોય કે ત્રીજાની કહેતો હોય એમાં તારે તો કઈ લેવા દેવા નથી.
હં હા બીજાની નહીં, તું કોકને કે ને, તું કે કોકને કે ને તો તારી માં પેલાથી છે ને દસ ભેગા બેગે પડી જવો હોય એમ, સમજી ગયો?
હું કોકને કહું તો તારે કઈ લેવા, હું કોકને કોકને કહું, અરે હું કોકને કહું,
અરે સુવરના પેટના કૂતરા ફોનમાં હું બોલે? તારી તારી તે ઓકાત બારની વાત છે તો આવ ને, આવતો નથી. રોડે આવ, ઘરે ઘરે આવ, બહુ ધમકીઓ દે.
મને પૈસા દે, ભાડું દે, મારું રોજ દે, મને પૈસા પૈસા દે, ભાડું દે, પૈસા દે, રોજ દે, ભાડું દે, એડ્રેસ દે,
કેમ ટાટિયા તૂટે છે? ઘર આગળ આવતો ખરી સુવર. રંડીની રંડીની વેસનિયાની પેદાઈશ નીચના પેટના. અહીંયા અહીંયા આવ ને તું દેખાડું.
અરે પૈસા દે, ભાડું દે, દે તેડવા
હા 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 આ તારા માટે બધું તૈયાર છે, તને રૂપિયા જોઈ તું અહીંયા આવતો ખરી.
હા અને તેડવા પછી
ચોદીના તને ટીંગાડી ટીંગાડી રોડે કેવું મારી છે, બહુ તને જોઈ છે. તારી માં ઉપર ચડી જાય ને તારી માં ને હે ને ચોદાવી લે હરખી રીતનો.
ના મારો હોય તો મારો
વેસિયાની પેલી તારી માં હે ને કેટલો ભેગો ચાતી હશે હરામખોરના પેટના.
તો મારો હોય તો નહીં આવું, મારું હોય તો નહીં આવું, મારો કાંઈક ફાયદો હોય.
હં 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 એને તારી માં છે ને એમ કહું નથી? હે તારી માને તો તું કેટલા ધંધા કરાવી કરાવીને રૂપિયા ભેગા કરી લીધા છે.
એ વાત મારી મારી ભૂમિની વાત છે.
આ તારી માની ઉપર ચડાવી લે જેટલા ને પછી તું એ ચડી જા.
એ વાત મને ખરાબ લાગે છે હું રેકોર્ડિંગ કરું
વેસિયન તું એક વેસિયાની પેદાઈશ છો. ધ્રોલમાં જાહેર કરશી અમે કે ચોદી પીકીના તને સતવારા હું જામનગરમાં પગ રાખે એટલે તને દેખાડીશું.
હું
ઠાવકી રનનો કૂતરો છો કૂતરો, ફોનમાં વગર તારી તારી તેવડ હોય તો અહીંયા આવ ને તને દેખાડું તને રંડવા હલકતના પેટના ભળવા.
હું તારા ઉશ્કેરાથી એમ નથી, હું તારા ઉશ્કેરાથી નથી. મારે જે કરવાનું તને કઈ તકલીફ હોય તો મને કે, આ તકલીફ પૈસા દઈને વાત કર.
હા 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 તો તું બહુ ચોદાવાની વાતો કર, તારી માન ચોદાવી લે.
અત્યાર સુધી તે જ ગાળું આપી છે, તારું રેકોર્ડિંગ જોઈને મારું રેકોર્ડિંગ જોઈ લે.
અરે તું તું વેસિયા, અરે તું એક વેસિયાની પેદાઈશ છો, છક્કો ને હિંજડો. ચોદી પીકીના તારી માને, અરે તારી મા ચોદામના તારી માને કૂતરા જતે તારી મા ઉપર દસ ભળવા ચડે.
હવે આવું બોલે, આવું
પીકીના રેકોર્ડિંગ ની માનો પીકો મા ચોદામના મેદાનમાં આવ ને તો માણસો ભરું હલકતના પેટના.
આવું આવું બોલે ને તો કોઈ કરાર આધાર ઉપર ન રાખે.
આ નો રાખે તો નો રાખે, રંડીની પેદાઈશ ના પેટના વેસિયાની પેદાઈશ તને તો રોડે મારસી. મા ચોદામના કોકની બાયુની માએ માએ પડી ગયો છો ને તો તારી મા ઉપર તને હરખો ચડાવશી.
આવી રીતના રાખ ને તો કદાચ ભણેલો ઘરવાળો હોય ને, ભણેલો જેમ ભરત છે ને રાખે.
આ જે હોય તારી માની તારી માના જાંગિયાથી તું મોજ કર ને, તારી માના જાંગિયામાં બોબલા ગાલીને તારી માને લોડો ગાલી નાખો ચડી ગયા ને.
છે.
હરામખોરના પેટના.
મનીષ તો તારી સમાજનો છોકરો હતો.
આ જે ઈ જે હોય, તારી માં તો એક રાનને વેસિયા છે, તને તો કોઈ કોઈ દેતો નથી.
કદાચ
માં ચોદામાં અપંગી અપંગી અને લંગડા બોજ, ધરતી ઉપર બોજ છો.
કદાચ છોકરો હોય ને બે છોકરા વાળો હોય ને તો તને કાઢી
અરે તું તું એક લૂલો લંગડો, અરે તું એક લૂલો લંગડો ને ભિખારી છો, ભિખારી. મરી જા મરી, ધરતી ઉપર બોજ છો ભળવા. તને કોઈ મફતમાં બાજુમાં બેવા ન દે. તારી ઓકાત શું? તું થૂકવાના લાયક એ નથી.
તો ન થૂકાય લાયક ન હોય તો.
આખો ગામ તને થૂકે છે.
આ થૂકતું હોય તો લાયક ન
અરે તન તું તું લૂલો લંગડો ધરતીનો બોજ છો ભીખીના, તન તન બાજુમાં કોણ બે ભળવા?
આ તો નો બે બે
તારી ઓકાત એમ નહીં, તારી ઓકાત શું? અમે તો દસ ગોતી લઈ, અમારામાં છે. તું તો ખદડી પીકીનો છો, કરીને દેખાડ ને.
અરે દસ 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 દસ
ખદડો ખદડો છકો. અરે હું શું કહું છું, તું ખદડો ધ્રોલનો હેમંત વકીલ ખદડો રાંડોળિયો છકો ને હીજડો છે. દે ને ધમાને તો હું કહું કે ઈ માં તો છકો હીજડો છે ને, હીજડો જાહેર થઈ ગયો, ખદડી પીકીનો ધરતીનો બોજ, એટલે બધાને મારવા ઉપર પહોંચ્યો છે.
આ દસ. ના ના આને આને
ચોદી પીકીના તારી માં ઉપર ચડી જાય ને એટલો તને શોખ છે તો કા તું તું છો જ રંડવો.
સાચી વાત. હું ક્યાંથી ચડી હું ક્યાંથી ચડું? મારે તો લોડ જ નહીં, મારે લોડ જ નહીં.
ઈને તું રાંડુનો, ઈને તું રાંડુનો દલાલ જ છો. તારી માં ઉપર ચડી જાય ને કા?
પણ ચડી હું ચડી જ નથી.
તારી માએ તને કાયદી છે એટલે અમારા પાસે છે એનાથી ડબલ તારી મા પાસે છે. તારી મા ઉપર ચડી ગયા
મારે આગળ લોડ જ નથી.
નીચના પેટના ખદડા, હરામખોરના પેટનો ભડવો. નીચના પેટના અહીંયા આવ્યો ને તો ટાટિયા તોડ નાખશી.
મારી આગળ
હવે તારી જય જય નહીં થાય, જય જય થશે હવે અમારી.
અહીંયા આવું છું કામ, અહીંયા આવું છું કામ.
લોડા તે ઘણું દબાવી લીધું છે મા ચોદામણા. હવે અહીંયા આવતો કેસ બાબતે મા ચોદામણા તારી મા ચોદી નાખ દેશી.
ભાઈ હું હું શું કામ આવું છું?
ભણવા રોતું નવો નવો, એને રોતું નવો નવો કરવા બેઠો છો ને તો આ કરી નાખું ને તે કર, તારી ઓકાત બહારની વાત છે. હલકતના પેટના ઘણું બગાડી લીધું, જેટલું તને બગાડવું હતું એટલું.
પણ હું શું કામ આવું? હું શું કામ આવું? હજી તમે શરૂઆત નથી કરી કાંઈ.
શરૂઆતનું ક્યાં તારી માન, શરૂઆતનું ક્યાં કરે? તારી માનો દસ ફેરે પીકો, તારી માને ને દસ જણા કૂતરા જદે.
તું જઈ હજી તમે સ્ટાર્ટ થયા.
પિન્ટુડો એ જતતો હતો, પિન્ટુ એ જતતો હતો, ભોલો એ જતતો હતો. તું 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 ધ્રોલ નો હોય ને છકો ખદડો ને હીજડો છોકરો છો. તારી માને ઉપર સુવડાવીને ધંધા કરાવે છે ઓફિસોમાં.
હા,
ને રાંડુની વાંહે કેસ લડવાને બદલે રાંડુને ગાંડ મારવા જાસ. તારો આ તો કેસ કબડ હાલે છે પીકીના.
સાચી વાત છે,
તારું હું બધું તારું ખુલ્લું અમે કરશી. તું કેવો ઠાવકી પીકી રાનનો બળવો છો.
સાચી વાત. કૌભાંડ મારા કૌભાંડ ખોલવાના બાકી છે.
અરે અરે ગામની ગામની કરવા ન કર, તું તારી કર ખદડા, તને કોઈ બાજુમાં બેવા નથી દેતો.
સાચી વાત છે.
લૂલો લંગડો ધરતીનો બોજ ભડવો છકો.
મારી આગળ મારી મારી આગળ તો છે જ નહીં.
નીકળ નીકળ કૂતરા, તારા જેવા તો કેટલા આવ્યા ને ગયા રંડવા. અહીંયા ફોન કર્યો ને તો તારી માં ચોદી નાખી. કાલ તારી તારી ફરિયાદ કેમ કરું છું? તું બહુ વધી ગયો છો, તને એમ છે કે મારું કોઈ છે ને આવા.
હા, તો કાલે કાલે નહીં.